તો જો આ બ્લેક કલરની સાડી છે, એનું બ્લાઉઝ છે આ, અને આ બીજી કલરની સાડી છે તો એનું બ્લાઉઝ છે. તો આમાં ઘણી બધી ડિઝાઇનો જોવા મળશે તમને મિત્રો. ને આ પણ મસ્ત ડિઝાઇન છે. આનું ગ્રે છે ને ગ્રીન બ્લાઉઝ છે. આ બધા જ કલર આમાં અવેલેબલ આવી જશે. ને આ જોઈ શકો છો તમે, વ્હાઈટ છે, જે આપણે ચણિયા ચોરીમાં વચમાં નીકળો તો કલર એ છે. આ સાડી છે આખી અને પટો પણ એકદમ મસ્ત ભરેલો છે ને આ વ્હાઈટ છે આખી જરીવાળી. આમાં પણ બધા કલર અવેલેબલ મળી જશે તમને. તો મસ્ત મજાની સાડી છે, જોઈ શકો છો તમે, આખી વ્હાઈટ છે ને એમાં ફ્લાવર આવેલા છે અને ડિઝાઇન પણ અંદર દોરેલી છે મસ્ત મજાની. ને આ બીજો કલર છે એનો, જો આ આખી ડિફરન્ટ છે, પણ એમાંય પણ તમને પટ્ટો આખો જો ભરેલા આવશે. એટલે બધી પ્રકારની સાડીઓ મળે છે આ અહીં દુકાનની. તમારે કોઈને લેવી હોય તો કોમેન્ટ જરૂર કરજો, તો હું નંબર તમને મોકલાવીશ. ને આ વ્હાઈટ છે. બધી પ્રકારની સાડીઓ અહીંયા મળે છે. ને આ યલો કલર છે, આ બ્લેક કલર છે, આ પણ બ્લેક કલર છે. જે ચણિયા ચોરી મેં હમણાં કીધું એ જ કે વચમાં નીકળ્યા હતા એ પ્રકારની બધી જ કલેક્શન સાડીનું નવું નવું મળશે તમને. ને આ પણ બહુ મસ્ત કલર છે, મરૂન ટાઈપનો. આ યલો કલર પણ ઘાટો, આ બ્લુ ઉપર છે. એમાંય પણ આ બ્લેક ને આ બધા જ કલર તમને આમાં મળી જશે, પણ ડિઝાઇન અલગ સાથે બધાય ફ્લાવર. મને તો બધી જોવાની એમ થઈ, બધી લઈ લઉં. જરૂર તમારે લેવી હોય તો અહીંયા મુલાકાત જરૂર જરૂર કરજો બધાય મિત્રો દુકાને, નવા કલેક્શન સાથે. આ આ છે બ્લેક પટ્ટાવાળી સાડી આખી. તો આમાં પણ બધા કલર મળી જશે તમને. વ્હાઈટમાં વ્હાઈટ ફ્લાવરવાળી છે આખી. બોર્ડર પર ફ્લાવર દોરેલ છે વ્હાઈટ અને લાલ બે કલરના, રેડ કલરના. તો મસ્ત મજાની આ સાડી છે મિત્રો, કે તમને જોઈને તરત એમ થાય કે હું આ લઈ લઉં. તો આને તમારે કોઈને લેવી હોય તો કોમેન્ટમાં જરૂર કરજો અને લાઇક સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય ચેનલમાં. ને આ બીજા ભરતની છે, જે આપણે લગ્ન પ્રસંગમાં બધી, જો કે લગ્ન પ્રસંગમાં પહેરવા જેવી જ છે, પણ બહુ ભરેલી હોય તો લગ્ન પ્રસંગમાં પણ ચાલે. અને ઓલી પણ માપમાં સાદી ને આમ સિમ્પલ ને ભરેલી પણ પહેરવામાં પણ ફોરી, એવી બધી સાડીઓ મળે છે અહીંયા. પણ કલર એકથી એક ચડ્યા હતા કે બીજે ક્યાંય તમને જોવા ન મળે આવા કલરો મિત્રો. તો આ છે, જોઈ શકો છો, આ એ મસ્ત કલર છે આપણે આભલાવાળીને. તો મસ્ત ડિઝાઇન સાથે સાડીઓ અવેલેબલ છે બધી. તો હમણાં ભાઈને કહેશું કે તમને દેખાડે ખોલીને પણ. તો આ યલો કલર છે, જોઈ શકો છો. ને ભાઈ આપણે બતાવશે સાડી આવી. તો જો આ છે આપણે કલર, જે મોરપીચ કલર છે, એમાંય પણ જરીના બુટ્ટાઓથી ભરેલી બધી, માઇન્ડ સાવર કિંગ એવું કંઈક છે. તો આ બધી બુટ્ટાઓ ને બધી ભરેલ છે. જો કાપડ એકદમ મસ્ત છે કે સિલ્ક ઉપર રીમ. ને આ બીજી છે ગ્રેમાં, જોઈ શકો છો, પટો ને બધું આવી જાય છે લેરને. એમાંય પણ ફ્લાવર આવે છે ગ્રેમાં, પાછો ગ્રે છે. તો આમાં બધા પ્રકારની સાડીઓ મળી જાય તમને. આ એનું બ્લાઉઝ છે, એમાં જરીવાળું આખું આગળ પાછળનો ભાગ. ને આ બીજી સાડીઓ છે, જોઈ અલગ અલગ પ્રકારની બધી જ. આ બ્લેક, ગ્રે ને બ્લેક બે ભેગામાં મિક્સમાં છે આ કલર. આમાં પણ તમને બધા જ કલર મળી જશે અવેલેબલમાં. તો આ ભાઈ હવે બીજી સાડી દેખાડશે તમને, જોઈ શકો છો. તો જો આ છે આપણે ગ્રીન કલરમાં, પટ્ટો એકદમ મસ્ત છે ગ્રીનનો ને સાડી એકદમ આખી ફ્લાવર ટાઈપ. તો જોઈ શકો છો તમે, મસ્ત મજાની ફ્લોરિડોવાળી સાડી છે આખી, કે જે ફ્લાવરથી નાખી ભરેલી. આમ પટ્ટો ભરેલો ને આમ સિમ્પલ. ને આ એનું બ્લાઉઝ છે, જોઈ શકો છો. અને આ છે બીજા ભાઈ દેખાડે છે આપણે, એમાંય પણ જરીનું વર્ક આવે છે આખું, જોઈ શકો છો. સાડી જ છે આખી આ પણ જરી વર્કમાં.
ને આ બીજો કલર છે એમાં. આ કલર બહુ મસ્ત છે મિત્રો, જોઈ શકો છો સાડીનો. પહેરવામાં ફોરી આખી. ને આ પણ અસલ કલર છે, જુઓ. આ તો મને ઈ થાય કે હું જ લેલા સાડી લે લે, જો કે બહુ મસ્ત કલર છે મિત્રો, જોઈ શકો છો કે હાથ મુઠ્ઠીમાં હમે જાય એવી, આપણે અમે તો કહીએ ને કે મુઠ્ઠીમાં હમે જાય એવી સાડી છે આખી. ને આ બ્લેક કલર છે જરીવાળી, જો ઓલા ભાઈ દેખાડે છે આપણે. આખી મસ્ત કલર છે, જરી વર્ક આવશે અંદર બ્લેકમાં. ને આ બધા કલર આમાં અવેલેબલ છે, ગ્રે ને અને તો આ બધામાં. ને આ બ્લાઉઝ છે. અહીંયા જરી મિરર વર્ક બહુ મળે છે. સાડીનું કલેક્શન, તમે જે પ્રકારની સાડી માંગો તે પ્રકારની બધી જ પ્રકારની સાડીઓ મળી જાય છે. અને આ બ્લાઉઝ છે એકદમ જરીવાળું. તો ભાઈ આપણે બધી જ એક એક પીસ દેખાડે છે મિત્રો. ને આ છે સરપ વાળું કે જે મસ્ત છે જરીનું, માં મોતીવાળું છે, આખી સાડી જ છે આ પણ. એમાં બધા કલર કલર અવેલેબલ છે, લાલ, ગ્રે ને જો બધા જ યલો ને જરીવાળું. આ પણ મસ્ત કલર છે, વ્હાઈટ આખા મોરપીંછવાળી, અલગ અલગ પ્રકારના મોરપીંછ છે, પણ એકદમ મસ્ત કલર છે આછી. ને ભાઈ આપણે દેખાડે છે મિત્રો, આખી સાડી ખોલીને જોઈ શકો છો તમે. આ ડિઝાઇન પરફેક્ટ ડિઝાઇન મળી જશે તમને બધી જ. ને આ પણ મોરપીંછવાળી પણ બ્લેક કલરમાં આખી જરીવાળી, કે તમે જ જરીમાં ચમકો એવી સાડી મસ્ત મજાની. ને આ બીજો કલર છે, ડિફરન્ટ કલર. આપણે ભાઈ બધા એક એક કલર દેખાડે છે મિત્રો, તો જોતા જશું ને તમને પણ દેખાડું. તમને ગમે તો મને કોમેન્ટ કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલને નવા હોય. તો જો આ બધા જ કલરમાં અવેલેબલ છે, પણ જરી તો બધામાં અવેલેબલ હશે જ મિત્રો. અને સાડી પણ એવી મસ્ત છે કે એમ થાય કે બધી હું લઈ લઉં. <laughs> તો તમારે પણ લગ્ન પ્રસંગ હોય તો જરૂર અહીંયા સાડી લેવા મળજો કોક દી મિત્રો. જોકે અત્યારે લગ્ન ગાળો ચાલુ જ છે એટલે ત્યાં ચણિયા ચોરીની સાડીઓની. આ સાડી બહુ મસ્ત છે, હાવ આછી. એ તમે હાવ આછી જ ગમે, જોકે પહેરવાની પણ મજા આવે ને ફોરી પણ. આ જરીવાળી પટો, બ્લુ, નેવી બ્લુ માથે બ્લેક છે કલર. ને આ બ્લાઉઝ છે. જો આ ભાઈ દેખાડે છે આપણે કે આ બ્લાઉઝ છે અને ઓલી સાડી છે વા ટેબલ ઉપર પડી છે એ. બ્લાઉઝ જેવો જ સાડીમાં પટ્ટો આવશે જો. ને આ પણ સાડી છે બ્લેક ગ્રીન કલરની, એમાં જરીવાળી આખી. ને ઓલું ગાઉન જેવું છે જે પહેરાવ્યું છે. આપણે આખી દુકાનમાં જ આપણે આવ્યા છે મિત્રો, કે આપણે દેખાડે છે ભાઈ. ને આ મોરપીંછવાળી છે કે જે પહેરાવેલી છે કૂતરામાં, તો જોઈ શકો છો આખી મોરપીંછવાળી. અને તો હાલો મિત્રો, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મુલાકાત લેજો સાડીની જરૂર. તો બાય બાય. તો જો આ બ્લેક કલરની સાડી છે.